હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Study With Vishnu Sir ચેનલમાં. આ વિડીયોમાં આપણે હિસાબી ભૂલો શું છે તે વિશે સમજીશું. જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે કોમર્સના વિદ્યાર્થીઓ હોય તો આ વિડીયોને જોવાનું ચૂકશો નહીં. તો ચાલો શરૂ કરીએ. હિસાબી ભૂલો બે પ્રકારની હોય છે. પહેલું છે કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો અને બીજું છે કાચા સરવૈયાને અસર કરતી ભૂલો. તો હિસાબો ગાણિતિક દ્રષ્ટિએ સાચા છે કે નહીં તે જાણવા માટે કાચું સરવૈયું તૈયાર કરવામાં આવે છે, પરંતુ કાચા સરવૈયાની ઉધાર બાકીઓ અને જમા બાકીઓનો સરવાળો સરખો થાય એટલે હિસાબો સાચા જ હશે એમ કહી શકાય નહીં. કેટલીક હિસાબી ભૂલો હોવા છતાં કાચું સરવૈયું મળી જાય છે, જેવી કે વિસરચુકની ભૂલ, બીજું છે સિદ્ધાંતની ભૂલ, ત્રીજું છે ખોટા ખાતે લખવાની ભૂલ, ચોથું છે મૂળ ચોપડા લખતી વખતે થયેલી ભૂલ અને પાંચમું છે ભરપાઈ ચૂકની ભૂલ. આ પ્રકારની ભૂલને કાચા સરવૈયાની અસર ન કરતી ભૂલો કહેવામાં આવે છે. એટલે કે ઉધાર બાજુ અને જમા બાજુનો સરવાળો સરખો થઈ જાય છે, તે છતાં પણ આ પ્રકારની ભૂલો રહેલી હોય છે. બીજું છે કાચા સરવૈયાને અસર કરતી ભૂલો. આ પ્રકારની ભૂલોમાં કાચા સરવૈયાના ઉધાર બાજુ અને જમા બાજુનો સરવાળો મળતો નથી. આવા પ્રકારની ભૂલમાં ખતવણી અંગેની ભૂલ, બીજું છે ખાતાની બાકી અંગેની ભૂલ, ત્રીજું છે પેટા નોંધના સરવાળાની ભૂલ અને ચોથું કાચું સરવૈયું તૈયાર કરતા થતી ભૂલ. તો હવે આ બધી ભૂલોને આપણે હવે વિગતે સમજીશું. તો પહેલી ભૂલ છે વિસરચૂકની ભૂલ. જ્યારે કોઈ પણ વ્યવહારની સંપૂર્ણ નોંધ આમ નોંધ કે પેટા નોંધમાં કે ખાતાવહીમાં કરવાની રહી જાય તો તેને વિસરચૂકની ભૂલ કહેવામાં આવે છે. આવી ભૂલને કારણે હિસાબોમાં ઉધાર અને જમા અસર આપવામાં આવતી નથી, એટલે કાચા સરવૈયાને કોઈ અસર થતી નથી. ઉદાહરણ તરીકે 10,000નું કોમ્પ્યુટર ખરીદ્યું. હવે આ નોંધ આમ નોંધ, પેટા નોંધ અથવા ખાતાવહીમાં કરવાની રહી જાય તો તેને વિસરચૂકની ભૂલ કહેવામાં આવે છે. બીજી છે સિદ્ધાંતની ભૂલ. એટલે કે જ્યારે વ્યવહારની નોંધ કરવામાં નામાના સિદ્ધાંતોનું પાલન કરવામાં ના આવે અને પરિણામે જે ભૂલ ઉદ્ભવે તેને સિદ્ધાંતની ભૂલ કહેવામાં આવે છે. આવી ભૂલ કાચા સરવૈયાને અસર કરતી નથી, કારણ કે વ્યવહારની નોંધ ઉધાર અને જમા સરખી રકમથી થાય છે, પણ ખોટા ખાતે ઉધાર જમા થયેલ હોય છે. ઉદાહરણ તરીકે 50,000નું યંત્ર ખરીદ્યું. અહીં આની સાચી નોંધ યંત્ર ખાતે ઉધાર અને રોકડ ખાતે જમા થાય છે, પરંતુ ભૂલથી ખરીદ ખાતે ઉધાર અને રોકડ ખાતે જમા કરી દેવામાં આવે છે, તો આ સિદ્ધાંતની ભૂલ થઈ કહેવાય.
ત્રીજું છે ખોટા ખાતે લખવાની ભૂલ. આ પ્રકારની ભૂલમાં એક ખાતું ઉધાર કે જમા કરવાના બદલે બીજું ખાતું ઉધાર કે જમા થયેલું હોય છે. એક ખાતાને બદલે બીજું ખાતું સાચી રકમથી ઉધાર કે જમા કરેલ હોવાથી આ ભૂલ કાચા સરવૈયાને અસર કરતી નથી. ઉદાહરણ તરીકે કાવ્યાને 500 આપ્યા. અહીં કાવ્યા ખાતે ઉધાર કરવાને બદલે આયુષી ખાતે ઉધાર 500 કરવામાં આવે તો તેને ખોટા ખાતે લખવાની ભૂલ કહે છે, જે કાચા સરવૈયાને અસર કરતી નથી. ચોથું છે મૂળ ચોપડા લખતી વખતે થયેલ ભૂલ. હિસાબો લખતી વખતે આમ નોંધના ચોપડામાં ઓછી કે વધુ રકમ નોંધાય અથવા ખોટી પેટા નોંધમાં નોંધ થઈ જાય તો તે ભૂલ ચોપડા લખતા થયેલી ભૂલ કહે છે. ઉદાહરણ તરીકે 1000 રોકડા મળ્યા, અહીં 1000ને બદલે 100, 500, 700 કે 1100, 1200, 1300 લખાઈ જાય તો આવી ભૂલને મૂળ ચોપડા લખતી વખતે થયેલ ભૂલ કહે છે. અહીં બાજુ સરખી રકમ લખાતા કાચું સરવૈયું મળી જાય છે, પરંતુ આવી ભૂલ રહેલી હોય છે. પાંચમું છે ભરપાઈ ચૂકની ભૂલ. હિસાબી ચોપડામાં વ્યવહાર લખતી વખતે એક કરતાં વધારે ભૂલ એવી રીતે થાય કે તેની જમા અને ઉધાર બંને અસર સરખી થઈ જાય, તેથી કાચું સરવૈયું મળી જાય છે. આવી ભૂલને ભરપાઈ ચૂક ભૂલ કહે છે. એટલે કે એકબીજાની ભૂલ એકબીજા વચ્ચે ભરપાઈ થઈ જતી હોય છે. તો આ પાંચ ભૂલ જોઈ ગયા આપણે. એ કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો હતી, એટલે કે કાચું સરવૈયું મળી જાય છે છતાં આ પ્રકારની ભૂલો રહેલી હોય છે. આવી ભૂલો વેપારી સાથેના વ્યવહાર તપાસતા, રસીદો ચેક કરતા કે હિસાબો ઓડિટ કરતા સમયે ખ્યાલ આવતી હોય છે. આવી ભૂલ વાર્ષિક હિસાબો તૈયાર કર્યા પહેલાં કે વાર્ષિક હિસાબો તૈયાર કર્યા પછી શોધવામાં આવતી હોય છે અને આ માટે ભૂલ સુધારણા નોંધ કરવામાં આવે છે. આપણે જોઈશું કાચા સરવૈયાને અસર કરતી ભૂલો, એટલે કે આવી ભૂલોને કારણે ઉધાર અને જમા બાજુનો સરવાળો સરખો થતો નથી. તો છઠ્ઠી ભૂલ છે ખતવણી અંગેની ભૂલ, એટલે કે જ્યારે એક ખાતામાં ખતવણી કરવાની રહી જાય અથવા કોઈ ખાતામાં બે વાર ખતવણી થાય અથવા કોઈ ખાતામાં ખોટી રકમથી ખતવણી થાય અથવા કોઈ ખાતામાં ખોટી બાજુ ખતવણી થાય તો આવી બધી ભૂલોને ખતવણી અંગેની ભૂલો કહેવામાં આવે છે. આવી ભૂલોને કારણે કાચા સરવૈયાનો સરવાળો મળતો નથી. કાચા સરવૈયાને અસર કરતી ભૂલોમાં છે બીજું ખાતાની બાકી અંગેની ભૂલો. કોઈ ખાતાની બાકી વધારે કે ઓછી રકમથી શોધવામાં આવે તો કાચું સરવૈયું મળતું નથી. કાચા સરવૈયાને અસર કરતી ભૂલોમાં આઠમી ભૂલ છે પેટા નોંધમાં સરવાળાની ભૂલ. પેટા નોંધ જેવી કે ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત નોંધ, વેચાણ પરત નોંધ, રોકડ મેળ વગેરેના સરવાળામાં ભૂલ થવાથી કાચું સરવૈયું મળતું નથી.
અને કાચા સરવૈયાને અસર કરતી ભૂલોમાં છેલ્લી ભૂલ છે, એટલે કે હિસાબી ભૂલોમાં છેલ્લી ભૂલ છે કાચું સરવૈયું તૈયાર કરતા થયેલ ભૂલ. કાચું સરવૈયું તૈયાર કરતી વખતે કાચા સરવૈયાના સરવાળામાં ભૂલ થાય કે કોઈ બાકી લખવામાં રહી જાય કે કોઈ બાકી ઉધારના બદલે જમાખાનામાં લખાઈ જાય કે જમાના બદલે ઉધારખાનામાં લખાઈ જાય અથવા કોઈ બાકી ઓછી કે વધારે લખાઈ જાય, તો આવા પ્રકારની ભૂલોને કારણે કાચું સરવૈયું મળતું નથી. આ હતી કાચા સરવૈયાને અસર કરતી ભૂલો. આવી ભૂલો પણ વાર્ષિક હિસાબો પહેલાં કે પછી શોધીને કાચું સરવૈયું સુધારવામાં આવે છે અને પછી વાર્ષિક હિસાબોમાં અસર આપવામાં આવતી હોય છે. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલ સ્ટડી વિથ વિષ્ણુ સરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આગળના કયા ટોપિક પર વિડીયો બનાવવો છે તે તમે કોમેન્ટમાં જણાવજો.